ગુજરાતભરમાં સારથી પોર્ટલનું મેન્ટેનન્સ ચાલતું હોવાના કારણે લાયસન્સનું કામકાજ છેલ્લા 3 દિવસથી બંધ થઈ જતા અરજદારો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. હાલ વેકેશન જેવો માહોલ છે, જેના લીધે અન્ય જિલ્લામાંથી કર્મચારીઓ પોતાના વતન તરફ આવ્યા છે અને લાયસન્સના કામકાજ માટે આરટીઓ કચેરી આવી રહ્યા છે, પરંતુ સારથી પોર્ટલ બંધ હોવાના કારણે લાયસન્સનું કામકાજ અટકી પડ્યું છે. હાલ સારથી પોર્ટલ મેન્ટેનન્સ પૂર્ણતાના આરે છે, જે ચાલુ થયેથી રાબેતા મુજબ કામ શરૂ થશે તેવું અરવલ્લીના ARTO TB મકવાણાએ જણાવ્યું હતું.
कांग्रेस के नेता।
હું ટીબી મકવાણા, આરટીઓ અરવલ્લી. અત્રેના જિલ્લામાં જે સારથી પોર્ટલ છે, જેનાથી લાઇસન્સને લગતી વિવિધ સેવાઓ થાય છે, તેનું પોર્ટલ એનઆઈસી મારફત મેન્ટેનન્સની કામગીરી ચાલુ હોવાથી છેલ્લા 3 દિવસથી મેન્ટેનન્સમાં છે અને જેના કારણે આ કામગીરી બંધ છે. આ બાબતે હવે પછી જે કંઈ અરજદારોને 3 દિવસથી કામગીરી થઈ શકી નથી, તે જ્યારે સર્વર ચાલુ થાય ત્યારે તેમને પ્રાયોરિટીમાં કામગીરી કરી આપવા માટે અત્રેની કચેરીએ પૂરતી વ્યવસ્થા કરેલી છે.
એવો કોઈ મેસેજ છે સર, ક્યારે ચાલુ થશે એવું કોઈ?
આ બાબતે હાલમાં આજે 18/5/2023 2024ના બપોરે 2 વાગ્યા પછી ચાલુ થવાનો ઉપરથી સૂચના આપેલ છે, જે ખરેખર સર્વર ચાલુ થયેથી પબ્લિકને પણ જાણ કરવામાં આવશે. હું ટીબી મકવાણા, આરટીઓ અરવલ્લી. અત્રેના જિલ્લામાં જે સારથી પોર્ટલ છે, જેનાથી લાઇસન્સને લગતી વિવિધ સેવાઓ થાય છે, તેનું પોર્ટલ એનઆઈસી મારફત મેન્ટેનન્સની કામગીરી ચાલુ હોવાથી છેલ્લા 3 દિવસથી મેન્ટેનન્સમાં છે અને જેના કારણે આ કામગીરી બંધ છે. આ બાબતે હવે પછી જે કંઈ અરજદારોને 3 દિવસથી કામગીરી થઈ શકી નથી, તે જ્યારે સર્વર ચાલુ થાય ત્યારે તેમને પ્રાયોરિટીમાં કામગીરી કરી આપવા માટે અત્રેની કચેરીએ પૂરતી વ્યવસ્થા કરેલી છે.
એવો કોઈ મેસેજ છે સર, ક્યારે ચાલુ થશે એવું કોઈ?
આ બાબતે હાલમાં આજે 18/5/2023 2024ના બપોરે 2 વાગ્યા પછી ચાલુ થવાનો ઉપરથી સૂચના આપેલ છે, જે ખરેખર સર્વર ચાલુ થયેથી પબ્લિકને પણ જાણ કરવામાં.